તિરુપતિ બાલાજી મંદિરના પ્રસાદ મુદ્દે ખોટી રીતે અમૂલનું નામ ઉછળતા સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાઈ છે. હાલ તિરુપતિએ બાલાજી મંદિરના પ્રસાદને લઈ અને વિવાદ ચાલી રહ્યો છે. એવામાં સોશિયલ મીડિયામાં એક પોસ્ટ વાયરલ થઈ, જેમાં દાવો કરાયો કે તિરુપતિ મંદિરમાં અમૂલે ઘીનું સપ્લાય કર્યું હતું. આ વાતની જાણ થતાં જ અમૂલે સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી. અમૂલ તરફથી સ્પષ્ટતા કરાઈ કે અમે ક્યારે પણ તિરુપતિ મંદિરમાં ઘી સપ્લાય નથી કર્યું. અમૂલની પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડવા કેટલાક લોકો પ્રયાસ કરી રહ્યા હોવાનો પણ અમૂલ દ્વારા ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો તિરુપતિ પ્રસાદને લઈ ચાલી રહેલા વિવાદ અંગે સોશિયલ મીડિયામાં આ પોસ્ટ કરવામાં આવી હતી.
અમૂલના કર્મચારી દ્વારા અમને કમ્પ્લેન કરવામાં આવી છે કે ટ્વિટરમાં અલગ અલગ ટ્વિટર હેન્ડલથી, અલગ અલગ અકાઉન્ટથી ટ્વીટ કરવામાં આવ્યું છે કે જે તિરુપતિ બાલાજીના લડ્ડુ છે એમાં જે ઘી, જે એનિમલ કન્ટેન્ટનું ઘી છે એ અમૂલ દ્વારા આપવામાં આવ્યું છે, એવી અફવા ફેલાઈને આ ટ્વીટ વાયરલ કરવામાં આવી છે, જેના અનુસંધાને આપણે એફઆઈઆર લીધી છે સાયબર ક્રાઇમ બ્રાન્ચ અમદાવાદમાં. જે રેપ્યુટેશન છે એને નુકસાન થાય અને સહકારી સંસ્થાને પણ નુકસાન કરવા અને હાનિ પહોંચાડવાની ઈરાદાથી આજે ફેક ન્યૂઝ વાયરલ કરવામાં આવી છે, એના અનુસંધાને આ આપણે એફઆઈઆર.